દોસ્તો, ઠાકોર ફેમિલીને લઈને ફરી એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આજે દોસ્તો સરગાસણથી એટલે કે કાજલબેનનો ફોન આવ્યો છે અને ફોનની અંદર દોસ્તો તેમના મમ્મી અને રણજીતભાઈ, સંજયભાઈ અને કાજલબેન સાથે પૂનમ ભાભી પણ વાત કરી રહ્યા છે. તમે દોસ્તો લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, વાત કરતાં કરતાં બધા ઠાકોર ફેમિલીના લોકો રડી રહ્યા છે, કેમ કે દોસ્તો ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે સૌ કરણજી ઠાકોરની યાદમાં લોકોના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, તમને બધાને ખબર જ હતી કે કરણજી ઠાકોરનું થોડા મહિના પહેલાં કેદારનાથની યાત્રામાં જતાં જ અવસાન થયું હતું. તે બાદ દોસ્તો તેમની યાદમાં આજે એટલે કે પહેલો તહેવાર દિવાળી હોવાથી ઠાકોર ફેમિલી તેમને યાદ કરીને તેમના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે. દરેકના ઠાકોર ફેમિલીના તમે જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર. તો દોસ્તો, ઠાકોર ફેમિલીના તેમના અકાઉન્ટ ઉપરથી આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો હાલ અત્યારે ઠાકોર ફેમિલીના લોકોના તમે ઘણા બધા વિડીયો પણ જોયા છે. તો કાજલબેન દોસ્તો શું વિડીયોની અંદર બોલ્યા છે તે તમે પણ વિડીયોની અંદર બના રહેજો, હું તમને સંભળાવું છું. હાલ અત્યારે તેમનો આ અકાઉન્ટ ઉપરથી નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, કરણજી ઠાકોર માટે અને ઠાકોર ફેમિલી માટે શું કહેવા માગો છો તે કમેન્ટની અંદર જણાવી શકો છો. આવી નવી અપડેટ જોવા માટે ફોલો કરવાનું ના ભૂલતા. જય હિન્દ.